મિત્રો એક કલેક્ટર સાહેબ પોતાની સરકારી ગાડીમાં ક્યાંક જઈ રહ્યા હતા ત્યારે રસ્તામાં અચાનક એક ચાની દુકાન આવે છે તે દુકાન પર કામ કરવાવાળો એક વ્યક્તિ હાથમાં ચાના ગ્લાસ લઈને રોડ ક્રોસ કરતો હોય છે જેવો જ તે વ્યક્તિ રોડ ક્રોસ કરે છે તો કલેક્ટર સાહેબની નજર તેના પર પડે છે અને જેવા જ તેઓ આ ચાવાળા વ્યક્તિને જુએ છે તો પોતાના ડ્રાઈવરને ગાડી રોકવા માટે કહે છે ડ્રાઈવર ગાડી ઊભી રાખે છે અને કલેક્ટર સાહેબ ગાડીમાંથી ઉતરીને તે ચાવાળાની દુકાન પર પહોંચી જાય છે જ્યાં તે ચાવાળો વ્યક્તિ પહોંચ્યો હતો ત્યારબાદ તે ચાવાળો વ્યક્તિ તે કલેક્ટર સાહેબને જુએ છે તો એકદમથી તેની આંખોમાં આંસુ આવી જાય છે અહીં જે કલેક્ટર સાહેબ હતા તેમની આંખોમાં પણ આંસુ આવી ગયા હતા ત્યાં જ તેમનો સિક્યોરિટી ગાર્ડ પણ ઊભો હતો અને સિક્યોરિટી ગાર્ડ આ બધું જોઈને થોડો ગભરાવા લાગે છે તો મિત્રો કોણ હતો તે વ્યક્તિ જેને જોઈને કલેક્ટર સાહેબની આંખોમાં આંસુ આવી જાય છે અને આ બંનેને જોઈને સિક્યોરિટી ગાર્ડ શું કામે ગભરાવા લાગ્યો હતો આખી હકીકત જાણવા માટે થઈને વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જરૂરથી જોજો આ વાર્તા છે ઉત્તર પ્રદેશના ગાઝિયાબાદની ગાઝિયાબાદની અંદર અમુક છોકરાઓ યુપીએસસીની તૈયારી કરી રહ્યા હતા એમાંનો એક છોકરો હોય છે જેનું નામ હોય છે રઘુવીર રઘુવીરના પિતા સરકારી અધિકારી છે અને નાનપણથી જ રઘુવીર ભણવામાં ખૂબ જ હોશિયાર છે રઘુવીરના જે શિક્ષક હોય છે તે રઘુવીરના પિતાને કહે છે કે તમારો દીકરો ભણવામાં ખૂબ જ હોશિયાર છે તો તમારે આના ભણવા પર વધારેમાં વધારે ધ્યાન દેવાની જરૂર છે જો તમે આને સારી રીતે ભણાવશો તો તે જરૂર એક સફળ વ્યક્તિ બની જશે આ વાત સાંભળીને રઘુવીરના જે પિતા હોય છે તે પણ આ વાતથી સહમતી દર્શાવે છે અને જેવો જ રઘુવીર મોટો થાય છે તો તેનું ગ્રેજ્યુએશન પૂરું થયા બાદ તેને ગાઝિયાબાદ મોકલી દે છે આગળનું કોચિંગ કરવા માટે જેથી તે સારી રીતે ભણી ગણીને એક મોટો અધિકારી બની શકે ત્યાં રહીને રઘુવીર તૈયારી કરી રહ્યો હતો અને જે કોચિંગ ઇન્સ્ટિટ્યૂટની અંદર રઘુવીર તૈયારી કરી રહ્યો હતો તે જ કોચિંગ ઇન્સ્ટિટ્યૂટની અંદર એક વિનય નામનો છોકરો પણ તૈયારી કરી રહ્યો હતો રઘુવીર ભણવામાં ઘણો વધારે હોશિયાર હતો અને અહીં જે વિનય હતો તે પણ ભણવામાં ખૂબ જ હોશિયાર હતો પરંતુ અહીં જે રઘુવીર હોય છે તે સારી રીતે ભણવામાં ધ્યાન દેતો હતો એટલે કે તેની પાસે સારા કપડાં હતા સારો રૂમ હતો ભણવા માટે અને તે સારામાં સારી ચોપડીઓ ખરીદી લેતો હતો એને કોઈ પણ પ્રકારનો કંઈ વાંધો હતો નહીં પરંતુ જે વિનય હોય છે તેની પાસે વધારે સારી સામગ્રી હતી નહીં તે જૂના ઉતરેલા કપડાં પહેરતો હતો અને વધારે પડતો બીજાની ચોપડીઓ માંગી માંગીને ભણતો હતો હવે જ્યારે રઘુવીરા જુએ છે કે વિનય ભણવામાં ખૂબ સારો છે અને તેનો સ્વભાવ પણ ખૂબ જ સારો છે કેમ કે તે ક્લાસમાં ખૂબ જ શાંત રહેતો અને બધા સાથે ખૂબ જ નમ્રતાથી વાત કરતો ત્યારબાદ જે રઘુવીર હોય છે તે ધીરે ધીરે વિનય સાથે દોસ્તી વધારતો જાય છે અને સમય જતાં બંને એકબીજાના ગાઢ મિત્રો બની જાય છે જ્યારે તે બંને ગાઢ મિત્રો બની જાય છે તો રઘુવીરને ખબર પડે છે કે વિનયના જે માતા પિતા હોય છે તે ખેડૂત હોય છે અને તે અહીં રહીને કોચિંગ કરે છે અને સાથે તેને કામ પણ કરવું પડે છે જેનાથી તે પોતાના રૂમનું ભાડું ભરી શકે અને સાથે જ ખાવા પીવાનો સામાન પણ ખરીદી શકે એટલે રઘુવીર તેને કહેવા લાગે છે કે ભાઈ એવી વાત છે તો તું એક કામ કર મારા રૂમમાં રહેવા આવી જા મારો રૂમ ઘણો મોટો છે અને ત્યાં જ આપણે બંને એકસાથે રહી લઈશું અને ત્યાં તારા ખાવા પીવાનો પ્રબંધ પણ થઈ જશે કેમ કે તું ભણવામાં ઘણો સારો છે અને જો તું ભણવાની સાથે સાથે કામ પણ કરીશ તો આ પરીક્ષા ક્લિયર કરવી ખૂબ જ મુશ્કેલ થઈ જશે જો તું મારી સાથે રહીશ તો એનાથી મને પણ થોડી ઘણી મદદ થઈ જશે એટલે આ વાત માટે વિનય તૈયાર થઈ જાય છે અને રઘુવીર સાથે જ રહેવા લાગે છે હવે બંને એક જ રૂમમાં રહેવા લાગ્યા એક સાથે ભણતા અને જે રઘુવીર હોય છે તે વિનયને ખાવાના રૂપિયા પણ નથી દેવા દેતો જ્યારે પણ તેમની માટે રાશન આવે છે તો રઘુવીર તેને પૈસા આપવાની ના પાડે છે કહે છે કે ના ભાઈ તારી પાસે આમ પણ ઓછા રૂપિયા છે તો તું આરામથી રહે કંઈ પણ વાંધો નથી રૂપિયા મારી પાસે ઘણા છે તું મારી ભણવામાં મદદ કરે છે તો એના બદલામાં તારા રહેવા અને ખાવાની વ્યવસ્થા હું જાતે જ કરીશ એટલે વિનય હોય છે તેને ઘણી મદદ મળી જાય છે અને ત્યાર પછી તે પોતાના ભણવા પર હજી વધારે ફોકસ કરવા લાગે છે રઘુવીર પોતાના પરિવાર વિશે વિનયને જણાવે છે અને વિનય પણ પોતાના પરિવારની પરિસ્થિતિ વિશે તેને જણાવે છે કે તે લોકો ભલે ખેડૂ છે પણ તેમની આવક એટલી વધારે નથી હોતી કેમ કે મમ્મીની તબિયત પણ ખરાબ રહે છે તો એટલા માટે મારા પિતા ઘણા ઓછા રૂપિયા મને મોકલી શકે છે અને એટલા માટે જ મારે કામ કરવું પડતું હતું પરંતુ જ્યારથી તેની જિંદગીમાં રઘુવીર આવ્યો છે ત્યાર પછીથી તેનું ભણતર ઘણું સરળ થઈ ગયું છે અને હવે તે દિવસ રાત એક કરીને પોતાના ભણવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે અહીં જે રઘુવીર હોય છે તે પણ પોતાના ભણવા પર બરાબર ધ્યાન આપે છે અને ધીરે ધીરે જ્યારે તે બંને પહેલી પરીક્ષા આપે છે યુપીએસસી માટે તો બંને જણા તેમાં ફેલ થઈ જાય છે કોઈની પણ પ્રી એક્ઝામ ક્વોલિફાઈડ થઈ નહોતી એટલે વિનય હોય છે તે પૂરી રીતે ભાંગી પડે છે પરંતુ રઘુવીર તેને હિંમત આપે છે અને કહે છે કે તું ચિંતા ન કર તને કંઈ પણ ચિંતા કરવાની જરૂરત નથી હું છું ને અહીંથી તને બધી જ વ્યવસ્થા કરી દઈશ ત્યાર પછી તે ફરીવાર ટ્રાય કરે છે પરંતુ ફરીથી રહી જાય છે અને આવી રીતે જ કરીને તેમના ચાર એટેમ્પ્ટ નીકળી જાય છે જેવા જ તેમના ચાર એટેમ્પ્ટ નીકળી જાય છે તો વિનયના જે પિતા હોય છે તેને પાછા પોતાના ઘરે બોલાવવા લાગે છે કહે છે કે બેટા પરિવારની પરિસ્થિતિ ઘણી વધારે ખરાબ છે અને જે રૂપિયા હું તને મોકલું છું તે હવે આગળથી નહીં મોકલી શકું આ વાત સાંભળીને વિનય ખૂબ જ ચિંતામાં આવી જાય છે અને તેના પિતાને કહે છે કે હજી મારા બે એટેમ્પ બાકી છે એટલે મને આ બે હજી આપી દેવા દો કદાચ બની શકે કે મારી કિસ્મત ચમકી જાય કેમ કે અત્યાર સુધી તે બંને પ્રી અને મેન્સ બંને ક્વોલિફાઈડ કરી નાખતા હતા પરંતુ તે બંને મિત્રોનું ઇન્ટરવ્યૂ રહી જતું હતું આ વાત સાંભળીને તેના પિતા તેને હા પાડી દે છે અને હજી એક વર્ષ તેનો સાથ આપવા માટે કહે છે અને કહે છે કે ઠીક છે બેટા જો એવી વાત હોય તો હજી એક વર્ષ સુધી હું તને થોડા ઘણા રૂપિયા મોકલીશ પરંતુ ત્યાર પછી મારી પાસે કોઈ આશા ન રાખતો આ વાત પર વિનય સહમત થઈ જાય છે અને ધીરે ધીરે તેમનું એક વર્ષ પણ વીતી જાય છે પરંતુ આ વખતે પણ તે જ થયું જે પહેલાં થતું આવતું હતું તે બંનેની પ્રી અને મેઇન્સ બંને ક્વોલિફાઈડ થઈ ગયા હતા પરંતુ આ વખતે પણ તે બંને ઇન્ટરવ્યૂ માટે રહી ગયા હતા એટલે કે ભણવામાં તો તે બંને ઘણા સારા હતા પણ હજી તેમની કિસ્મત સાથ નહોતી આપી રહી અને એટલા માટે જ બંને મિત્રો ખૂબ જ હતાશ અને નિરાશ થઈ જાય છે હવે જેવું જ આ વર્ષ પૂરું થાય છે ઇન્ટરવ્યૂનું રિઝલ્ટ આવે છે તો વિનય પોતાનો સામાન પેક કરવા લાગે છે અને કહે છે કે દોસ્ત હવે તું જ અહીં રહે મારે જવું પડશે કેમ કે મારા પિતાએ મને એક વર્ષની મુદત આપી હતી અને એક વર્ષની મુદત પણ મારી ખતમ થઈ ગઈ છે આ વાત સાંભળીને રઘુવીર તેને રોકે છે કહે છે કે ભાઈ તું ક્યાં જઈ રહ્યો છે હવે એક વર્ષની જ તો વાત છે બની શકે કે કદાચ આ વર્ષે આપણા બંનેના નંબર વધી જાય આ વખતે આપણે હજી વધારે મહેનત કરીશું પરંતુ વિને ના પાડે છે અને કહે છે કે ના ઘરવાળાઓએ મને ના પાડી દીધી છે કે હવે તેઓ મારી ઉપર રૂપિયા ખર્ચ નહીં કરી શકે અને મારે તેમની પાસે જવું પડશે મારી મમ્મીની તબિયત પણ ખરાબ રહે છે અને પપ્પા પણ ખૂબ જ પરેશાન રહે છે તો રઘુવીર તેને કહે છે કે ભાઈ જો એવી વાત હોય તો તું ઘરે કહી દે કે હવે તેઓ તને એક રૂપિયો પણ ન મોકલે અહીંથી હું જ તારા માટે જુગાડ કરી આપીશ અને તારે ઘરેથી રૂપિયા મંગાવવાની જરૂર નથી ત્યાર પછી વિનય આ વાત પર થોડીવાર વિચાર કરે છે અને ત્યાર પછી ફાઇનલી તે પોતાના પિતાને ફોન કરી દે છે કહે છે કે પપ્પા આ ફાઇનલ એટેમ્પ્ટ છે એટલે મને આ છેલ્લી વખત ટ્રાય કરી લેવા દો બની શકે કે કદાચ આ વખતે મારે નંબર વધારે આવે અને મારી કિસ્મત ચમકી જાય પરંતુ તેના પિતા સાફ સાફ ના પાડી દે છે અને કહે છે કે ના બેટા હવે એવું નહીં થઈ શકે અહીં તારી મમ્મીની તબિયત ખૂબ જ વધારે ખરાબ રહે છે અને પરિવારની આર્થિક સ્થિતિ ખૂબ જ ગડબડ થઈ ગઈ છે એટલે તારે પાછું આવવું પડશે કેમ કે હવે અમે તારા ભણતર પાછળ વધારે રૂપિયા નહીં ખર્ચી શકીએ એટલે વિનય પોતાના પિતાને કહે છે કે પપ્પા તમારે એક પણ રૂપિયો નથી મોકલવાનો હું અહીંથી જ મારી વ્યવસ્થા કરી લઈશ પણ તમે મને એક વર્ષ આપી દો જેથી હું મારા નસીબને અજમાવી શકું અને બની શકે કે કદાચ મારું સિલેક્શન થઈ જાય એટલે તેના પિતા આ બાબત પર થોડીવાર સોચ વિચાર કરે છે અને પછી કહે છે કે ઠીક છે બેટા જો એવી વાત હોય તો તું છેલ્લી વખત હજી કોશિશ કરીને જોઈ લે જેવા જ તેના પિતાએ હા પાડી તો વિનયના ચહેરા પર એક અલગ જ સ્માઈલ આવી ગઈ અને તે તરત જ પોતાના મિત્રને ગળે લગાડી લે છે હવે આ વર્ષની તે બંને તૈયારી કરવા લાગે છે અને જેવા જ તેઓ તૈયારી કરે છે તો પ્રી મેઇન્સ અને ઇન્ટરવ્યૂ ત્રણેય થઈ જાય છે પરંતુ હજી રિઝલ્ટ આવવાનું બાકી હતું બંને મિત્રો ખૂબ જ આશા સાથે પરિણામની રાહ જોઈ રહ્યા હતા અને જેવું જ રિઝલ્ટ આવે છે તો એ દરમિયાન જે રઘુવીર હોય છે તે પૂરી રીતે હિંમત હારી જાય છે કેમ કે આ તેનો લાસ્ટ એટેમ્ટ હતો અને આ વખતે પણ તે રહી ગયો હતો પણ જેવો જ તે વિનયનું રિઝલ્ટ જુએ છે તો તેનું દુઃખ થોડું ઓછું થાય છે કેમ કે તેનો એ મિત્ર જે મિત્રની પાછળ તે ઘણા રૂપિયા ખર્ચ કરતો હતો તેનું ક્લિયર થઈ ગયું હતું અને તે કલેક્ટર બની ગયો હતો વિનય પણ આ વાતથી ખુશ થાય છે પણ તે પોતાના મિત્રના ઉદાસ ચહેરાને જોઈને પોતાની ખુશી સેલિબ્રેટ નથી કરી શકતો ત્યાર પછી રઘુવીર તેને કહે છે કે ભાઈ કંઈ વાંધો નહીં તારી એક્ઝામ ક્લિયર થઈ ગઈ ને તે ઘણી સારી વાત છે કમસે કમ તું તો મોટો અધિકારી બની જઈશ ત્યાર પછી વિનય રઘુવીરને હિંમત આપે છે અને કહે છે કે ભાઈ કિસ્મતની સામે કોઈ નથી જીતી શકતું પરંતુ તું ચિંતા ન કર તને આ સરકારી નોકરી નથી મળી તો બીજી કોઈ પણ સરકારી નોકરી તો તને મળી જ જશે તો તું બીજી કોઈ પરીક્ષાની તૈયારી કર કેમ કે બીજી પણ ઘણી સરકારી નોકરીઓ છે જેનાથી જિંદગી આરામથી વ્યથિત થઈ જાય છે તો તું એની તૈયારી કર અને મારા હિસાબે તો તેમાં તારું સિલેક્શન આરામથી થઈ જશે રઘુવીર પણ પોતાના દોસ્તની વાતોને સમજે છે અને કહે છે કે હા ભાઈ તું બરાબર કહી રહ્યો છે અને મારે એવું જ કરવું જોઈએ હવે રઘુવીર ત્યાં જ રહીને તૈયારી કરવાનો નિર્ણય કરે છે અને વિનય પોતાની ટ્રેનિંગ માટે જતો રહે છે રઘુવીર અહીં રહીને ભણવા લાગે છે પણ જેવા જ છ મહિના થાય છે તો તેના પિતા તેને ધમકાવવા લાગે છે અને કહે છે કે તું ક્યારેય સફળ નહીં થાય એના કરતાં તો સારું છે કે તું અહીં પાછો આવી જા અને અહીં જ અમારી સાથે રહેવા લાગ પરંતુ રઘુવીર પોતાના પિતાને સાફ સાફ કહી દે છે કે પપ્પા મારે તો સરકારી નોકરી જ કરવી છે ભલે એક સરકારી નોકરીમાં મારું સિલેક્શન નથી થયું પણ હું બીજે ક્યાંક ને ક્યાંક તો સફળ જરૂર થઈશ એવું કહેતા તે પોતાના પિતાને એક વર્ષ માટે રાહ જોવાનું કહે છે પરંતુ જેવું જ તેને ત્યાં તૈયારી કરતાં એક વર્ષ પૂરું થાય છે તો એક વર્ષ પછી તેના પિતા તેને પૂરી રીતે ના પાડી દે છે અને કહે છે કે હવે અમે તને જરાય પણ ખર્ચો નહીં મોકલીએ કેમ કે હજી તારો નાનો ભાઈ પણ છે તેને પણ હજી ભણાવવાનો છે અને તારા એકલા પાછળ ક્યાં સુધી રૂપિયા બગાડતા રહીશું હવે તે પણ મોટો થઈ ગયો છે અને તારા ભવિષ્ય વિશે પણ વિચારવાનું છે એટલે રઘુવીર તેમને કહે છે કે કંઈ વાંધો નહીં પપ્પા થોડા દિવસોની મુદત હજી આપી દો પરંતુ તેના પિતા તેને સાફ ના પાડી દે છે અને કહે છે કે જ્યારે તારા ભાગ્યમાં સરકારી નોકરી છે જ નહીં તો તું શું કામે તેની પાછળ પડી ગયો છે રઘુવીર જિદ્દી હતો અને તે કહેવા લાગે છે કે ના પપ્પા હું આવી રીતે નિષ્ફળ થઈને એ શહેરમાં પાછો નહીં આવું જ્યાંથી હું આવ્યો છું નિષ્ફળ થઈને પાછો ફરીશ તો લોકો મારા ઉપર જાત જાતની વાતો કરશે અને એ વાત હું જરાય પણ સહન નહીં કરી શકું જો હું અહીંથી આવીશ તો સફળ થઈને જ આવીશ નહીંતર હું અહીંથી પાછો નહીં આવું હવે દીકરો જ્યારે આવી જીદ પકડીને બેસી જાય છે તો પિતા નારાજ થઈ જાય છે અને કહે છે કે બેટા તું પાગલ તો નથી થઈ ગયો ને જો તે ચીજ નથી થઈ રહી તો ત્યાંથી પાછો આવી જા બીજું કંઈ કામ શોધી લેજે એમાં કંઈ મોટી વાત થોડી છે પરંતુ રઘુવીર પોતાની જીદ પર અડગ હતો અને ત્યાર પછી રઘુવીરના જે પિતા હોય છે તે કહી દે છે કે ઠીક છે તારે જે કરવું હોય તે કર પરંતુ અમારાથી કોઈ સંબંધ રાખવાની જરૂર નથી આવું કહીને રઘુવીરના પિતા તેની સાથે વાત કરવાની પણ ના પાડી દે છે પરંતુ જે રઘુવીર છે તેના મનમાં એમ જ હતું કે તે ક્યાંક ને ક્યાંક સરકારી નોકરીમાં જરૂર લાગી જશે અને એટલા માટે જ તે મહેનત કરે છે પણ બધી પરીક્ષાની જેમ અહીં પણ થોડી ઘણી કમી રહી જાય છે અને તેની કિસ્મત નથી ચમકી શકતી હજી સુધી તો રઘુવીરે જેમ તેમ કરીને પોતાનું ગુજરાન કરી લીધું હતું પરંતુ હવે તે પોતાનો ગુજારો પણ નહોતો કરી શકતો કેમ કે તેની પાસે પૂરી રીતે રૂપિયા ખતમ થઈ ગયા હતા જે પણ એક્સ્ટ્રા ચીજવસ્તુઓ તેની પાસે હતી તે બધી વેચી વેચીને તેણે તે રૂપિયા પોતાની તૈયારીમાં લગાડી દીધા હતા પરંતુ તે સફળ નહોતો થઈ શક્યો તે પૂરી રીતે હતાશ અને નિરાશ થઈ જાય છે અને ત્યારે અચાનક તેને પોતાના તે મિત્રની યાદ આવે છે જેને તેણે કલેક્ટરની ટ્રેનિંગ કરવા માટે મોકલી દીધો હતો અને તેણે તેનો ખૂબ જ વધારે સાથ આપ્યો હતો તે વિચારે છે કે કેમ નહીં હું મારા તે દોસ્તની પાસે જાઉં બની શકે કે હવે તે મારી મદદ કરી દે અને હું કોઈને કોઈ સારા કામમાં સફળ થઈ જાઉં એવું વિચારીને રઘુવીર પોતાના દોસ્ત વિનય વિશે જાણકારી મેળવે છે અને તપાસ કરે છે કે તે અત્યારે કઈ જગ્યાએ પોસ્ટેડ છે તેને ખબર પડી જાય છે કે તે એક જિલ્લામાં પોતાનો પદભાર સંભાળી રહ્યો છે અને તે ખૂબ જ સારી રીતે તેનું કામ કરી રહ્યો છે ત્યાર પછી રઘુવીર પોતાના મિત્ર વિનયને મળવા માટે ત્યાંથી નીકળી જાય છે થોડા ઘણા રૂપિયા ભેગા કરીને અને જેમ તેમ કરીને વિનયની ઓફિસ સુધી પહોંચી જાય છે પરંતુ ત્યાં ગયા પછી જેવો જ ત્યાંનો સિક્યોરિટી ગાર્ડ તેની હાલત જુએ છે તો તે તેને મળવા માટે ના પાડી દે છે અને કહે છે કે તારા જેવા લોકો માટે કલેક્ટર સાહેબ ફ્રી નથી તું અહીંથી જતો રહે ત્યાર પછી રઘુવીર સિક્યોરિટી ગાર્ડની વાત સાંભળીને તેને કહેવા લાગે છે કે જુઓ જે કલેક્ટર સાહેબ છે ને તે મારા મિત્ર છે અમે બંને જણા સાથે જ ભણ્યા હતા પરંતુ સિક્યોરિટી ગાર્ડને તેની આ વાતો પર વિશ્વાસ નથી થતો અને તે રઘુવીરને ધક્કો મારીને ત્યાંથી ભગાડી દે છે પણ રઘુવીર ત્યાં ઓફિસની બહાર જ બેસી જાય છે અને વિચારે છે કે જ્યારે પણ કલેક્ટર સાહેબ બહાર નીકળશે તો હું તેમને દેખાઈ જઈશ અને ત્યાર પછી તે મને મળવા માટે આવી જશે રઘુવીર બહાર બેઠેલો હતો અને પોતાના મિત્ર વિશે વિચારી રહ્યો હતો કે કઈ રીતે તે બંને એકસાથે રહેતા હતા પણ આજે તેને વિનયને મળવા પણ નથી દઈ રહ્યા રાહ જોતાં જોતાં સાંજ પડી જાય છે અને સાંજના સમયે જેવો જ વિનય ત્યાંથી પોતાની ગાડીમાં નીકળે છે તો રઘુવીર તેની ગાડી તરફ આગળ વધે છે પરંતુ વિનય ના તો તેને જોઈ શકે છે અને ના પોતાની ગાડી રોકે છે વિનય ત્યાંથી સીધો નીકળી જાય છે અને આ વાત જોઈને રઘુવીરને લાગવા લાગે છે કે વિનય હવે સફળ વ્યક્તિ બની ગયો છે તો એ તેનાથી મળવા જ નથી માગતો આ વાત જોઈને તેને ખૂબ જ ધક્કો લાગે છે કે તેનો દોસ્ત તેની સામેથી ગયો પરંતુ એ તેને ઓળખ્યો પણ નહીં એટલે તે એકદમ દુઃખી થઈને ત્યાં જ બેસીને રડવા લાગે છે થોડીવાર ત્યાં બેસીને રડ્યા પછી તે વિચારે છે કે આવી રીતે સમય વ્યતીત નહીં થાય જો મારે જીવતું રહેવું છે તો કંઈક ને કંઈક કામ તો કરવું જ પડશે અને આવી રીતે જ ફરતાં ફરતા તે એક ચાની દુકાન પર પહોંચી જાય છે જે કલેક્ટર સાહેબની ઓફિસથી લગભગ માત્ર ચારસો મીટરની દૂરી પર હતી ત્યાં આગળ જઈને રઘુવીર ચાવાળાને કહેવા લાગે છે કે ભાઈ તમારે ત્યાં કોઈ કામ હોય તો મને કામ આપી દો કેમ કે હમણાં રઘુવીર પાસે એક પણ રૂપિયો હતો નહીં અને તેના માતા પિતા પણ તેની સાથે વાત કરવા પણ તૈયાર નહોતા એટલે તે વિચારે છે કે કેમ નહીં ચાની દુકાન પર જ કામ કરી લઉં અને અહીંથી થોડા ઘણા રૂપિયા કમાઈને પછી હું પાછો જતો રહીશ અને પછી જોઈશ કે આગળ મારે શું કરવું છે તો ત્યાર પછી ચાવાળો પહેલાં તો તેને ના પાડે છે પરંતુ જ્યારે રઘુવીર તેને કહે છે કે તેની પાસે એક પણ રૂપિયો નથી અને પાછા જવા માટે પણ તેને રૂપિયા જોઈશે અને એટલા માટે જ તે કામ માંગી રહ્યો છે તેની આ વાત સાંભળીને ચાવાળો તેની મદદ કરવા માટે તૈયાર થઈ જાય છે અને કહે છે કે કંઈ વાંધો નહીં બેટા જો એવી વાત હોય તો તું અહીં કામ કરી લે અને જો અહીં તારું કોઈ પણ ના હોય તો રાત્રે પણ તું અહીં ચાની દુકાનમાં જ સૂઈ જજે ચાવાળા કાકાએ તેને પૂરી રીતે મદદ કરી અને ત્યાર પછી રઘુવીર ચાની દુકાન પર કામ કરવા લાગી જાય છે અને રાતના સમયે ત્યાં જ સુઈ જાય છે લગભગ બે ત્રણ દિવસ સતત તે દુકાન પર કામ કરે છે અને રૂપિયા ભેગા કરી રહ્યો હતો પાછા જવા માટે હવે જેવો જ એક દિવસ તે ચાની દુકાન પરથી ચા દેવા માટે જાય છે અને ત્યાંથી પાછો ફરી રહ્યો હતો તો તે દરમિયાન જ કલેક્ટર સાહેબની ગાડી ત્યાંથી પસાર થઈ રહી હતી અને વિનય જે કલેક્ટર સાહેબ હોય છે તેની નજર રઘુવીર પર પડી જાય છે જે ત્યાંથી ચાના કપ લઈને જઈ રહ્યો હતો પહેલી નજર તેને જોયા પછી એકવાર તો વિનયને વિશ્વાસ નથી થતો પરંતુ છતાં તે કન્ફર્મ કરવા માગે છે કે આ ખરેખર રઘુવીર છે કે પછી મારો વહેમ છે એટલે તે ડ્રાઈવરને ગાડી રોકવા માટે કહે છે અને પોતાની ગાડીમાંથી ઉતરે છે એટલે જે સિક્યોરિટી ગાર્ડ હોય છે તે જુએ છે કે કલેક્ટર સાહેબ ગાડીમાંથી ઉતરી રહ્યા છે તો તે પણ સાથે સાથે ઉતરી જાય છે અને તેમની સુરક્ષા માટે તેમની સાથે સાથે ચાલવા લાગે છે કલેક્ટર સાહેબ સીધા જ તે ચાની દુકાન પર પહોંચી જાય છે જ્યાં રઘુવીર કામ કરતો હતો અને જેવા જ તેઓ રઘુવીરની સામે ઊભા રહે છે તો એકદમથી રઘુવીરની આંખોમાં આંસુ આવી જાય છે અને જેવા જ કલેક્ટર સાહેબ રઘુવીરની આંખોમાં આંસુ જુએ છે તો તેઓ સમજી જાય છે કે આ બીજું કોઈ નહીં પણ તેમનો મિત્ર રઘુવીર જ છે અને ત્યાર પછી તેમની આંખમાં પણ આંસુ આવી જાય છે હવે તે સિક્યુરિટી ગાર્ડ જેણે તે દિવસે રઘુવીરને ત્યાંથી ભગાડી મૂક્યો હતો અને તેને મળવા નહોતો દીધો તે આ બધું જોઈને હેરાન રહી જાય છે કેમ કે આ વ્યક્તિને જોઈને કલેક્ટર સાહેબની આંખમાં આંસુ આવી ગયા હતા તો તો નક્કી આ તેમનો મિત્ર જ છે જે તેમની સાથે ભણતો હતો અને કલેક્ટર સાહેબ પણ તેને સારી રીતે ઓળખે છે પરંતુ તે દિવસે તેણે તેને મળવાની ના પાડી દીધી હતી એટલે તે ગભરાવા લાગે છે ત્યાર પછી જે વિનય હોય છે તે એકદમથી રઘુવીરને પોતાના ગળે લગાડી લે છે ત્યાં ચારે બાજુ જેટલા પણ લોકો હતા તે આ બધું જોઈને હેરાન હતા કે કલેક્ટર સાહેબને એવું શું થઈ ગયું કે એક ચા બનાવવાવાળાને પોતાના ગળે લગાડી લીધો છે આખરે શું કહાની છે ત્યાર પછી વિનય રઘુવીરને કહેવા લાગે છે કે ભાઈ તું અહીં કઈ રીતે અને તારી હાલત આવી કઈ રીતે થઈ ગઈ જો એવી વાત હતી તો તું મને મળવા આવી શકતો હતો પરંતુ તે મને મળવું ઉચિત કેમ ન સમજ્યું એટલે રઘુવીર કહે છે કે આવ્યો હતો હું તારી ઓફિસે પરંતુ તારા આ સિક્યોરિટી ગાર્ડે મને બહારથી જ ધક્કો મારીને ભગાડી મૂક્યો હતો અને હું તારી ઓફિસની બહાર જ રાહ જોઈ રહ્યો હતો કે જ્યારે મારો દોસ્ત બહાર નીકળશે તો મને ઓળખી લેશે પરંતુ તારી ગાડી તો મારી સામેથી જ જતી રહી અને હું તારી ગાડીની પાછળ પાછળ પણ આવ્યો હતો પરંતુ તે આ વાત ઉપર જરાય ધ્યાન દીધું નહીં રઘુવીરની આ વાત સાંભળીને વિનય પહેલાં તો પોતાના સિક્યોરિટી ગાર્ડ તરફ જુએ છે એટલે સિક્યોરિટી ગાર્ડ ગભરાઈને તેની પાસે માફી માગવા લાગે છે કહે છે કે સાહેબ મને નહોતી ખબર આમની હાલત જોઈને લાગી નહોતું રહ્યું કે એ તમારા મિત્ર છે એટલે કલેક્ટર સાહેબ તેને ખૂબ જ ધમકાવે છે પણ રઘુવીર તેને રોકી લે છે કહે છે કે ભાઈ કંઈ વાંધો નહીં આનાથી ભૂલ થઈ ગઈ તેને માફ કરી દે રઘુવીરના કહેવા પર કલેક્ટર સાહેબ શાંત થઈ જાય છે અને રઘુવીરને કહે છે કે ભાઈ આગળ વધુ વાતો ઘરે જઈને કરીશું અને તું અત્યારે જ મારી સાથે ચાલીશ ત્યાર પછી રઘુવીર કલેક્ટર સાહેબ સાથે જવા લાગે છે અને ચાવાળા કાકા તેને જતા જુએ છે તે કાકા વિચારે છે કે હું તો આની વાતોને એમ જ સમજી રહ્યો હતો કેમ કે અત્યાર સુધી રઘુવીરે તેમને ઘણી વખત જણાવ્યું હતું કે હું અને અહીંના જે કલેક્ટર છે અમે બંને સાથે ભણતા હતા અને અમે બંને ગાઢ મિત્રો છીએ પરંતુ ચાવાળા કાકા વિચારી રહ્યા હતા કે કદાચ આના મગજ પર કંઈક અસર થઈ ગઈ છે એટલા માટે આવું કહી રહ્યો હશે ત્યાર પછી રઘુવીર અને વિનય બંને વિનયના બંગલા પર જતા રહે છે જ્યાં તેને સરકારી આવાસ મળ્યો હતો અને ત્યાં પહોંચ્યા પછી સૌથી પહેલાં વિનય પોતાના સારા કપડાં રઘુવીરને પહેરવા માટે આપે છે અને તેને સારી રીતે નાહી ધોઈને તૈયાર થવા માટે કહે છે ત્યાર પછી તે બંને વાતો કરે છે અને વાતો દરમિયાન રઘુવીર પોતાની આખી કહાની વિનયને જણાવી દે છે કહે છે કે ભાઈ હવે કંઈ પણ નથી બચ્યું બધું પૂરી રીતે બરબાદ થઈ ગયું છે અને મારી પાસે હવે કંઈ પણ નથી જેનાથી હું પોતાનું જીવન વ્યતીત કરી શકું એટલે વિનય કહે છે કે ભાઈ તું ચિંતા ના કર મારી પાસે બધું જ છે અને હું તારો સાથ આપીશ જે રીતે તે મારો સાથ આપ્યો હતો કહે તું શું કરવા માગે છે તો રઘુવીર કહે છે કે ભાઈ હું તો એક સફળ વ્યક્તિ બનવા માગું છું જેથી મારા માતા પિતા જે મારાથી વાત પણ નથી કરતા એ મારા ઉપર ગર્વ મહેસૂસ કરે અને કહે કે બેટા તે અમારું નામ રોશન કરી નાખ્યું એટલે વિનય કહેવા લાગે છે કે તો તું એવું કર જ્યાં આપણે ભણતા હતા ત્યાં જ તું એક કોચિંગ સેન્ટર ખોલી લે જ્યાં તું બધાને યુપીએસસીની તૈયારી કરાવીશ કેમ કે નોલેજ તો તારી પાસે ઘણું વધારે છે અને આ જ નોલેજનો ઉપયોગ કરીને તું કેટલાય છોકરાઓને તેમના ભવિષ્ય સુધી પહોંચાડી શકે છે અને આ કામ કરવામાં જ તારી ભલાઈ છે તેની વાત સાંભળીને રઘુવીર પણ સહમત થઈ જાય છે અને ત્યાં આગળ જ ગાઝિયાબાદમાં જ્યાં તે બંને જણા કોચિંગ કરતા હતા ત્યાં જ વિનય તેના માટે એક બિલ્ડિંગ ભાડે લે છે જે બિલ્ડિંગનો પૂરો ખર્ચો તે પોતે ઉપાડે છે અને રઘુવીરને ત્યાં બાળકોને ભણાવવા માટે છોડી દે છે ગરીબ બાળકોને તે ફ્રીમાં એજ્યુકેશન આપે છે અને સારી રીતે ભણાવે છે રઘુવીરના ભણાવેલા ઘણા છોકરાઓ મોટા મોટા અધિકારી બની જાય છે અને હવે રઘુવીર પણ સારા એવા રૂપિયા કમાવા લાગ્યો હતો જ્યારે આ વાત રઘુવીરના માતા પિતાને ખબર પડે છે તો એ લોકોને પણ પોતાના દીકરા પર ખૂબ જ ગર્વ થાય છે કે જો તે પોતે એક મોટો અધિકારી બન્યો હોત ને તો ફક્ત પોતાનું જ ભવિષ્ય ઉજ્જવળ બનાવી શક્યો હોત પરંતુ તેણે એક કોચિંગ સેન્ટર ખોલીને શિક્ષક બનીને ઘણા ગરીબ બાળકોને પોતાના લક્ષ્ય સુધી પહોંચાડી દીધા અને ઘણાનું ભવિષ્ય ઉજ્જવળ બનાવ્યું ચારે બાજુ લોકો રઘુવીરની વાહવાહી કરતા હતા ત્યાર પછી માતા પિતા પણ તેની પાસે આવે છે જેઓ જ રઘુવીર પોતાના માતા પિતાને જુએ છે તો એકદમ ખુશ થઈ જાય છે અને તેમને પગે લાગે છે તેના પિતા તેની પાસે માફી માંગે છે કહે છે કે બેટા અમને માફ કરી દે અમે તને ખોટી રાહ ચીંધી રહ્યા હતા પરંતુ તારી સાચી રાહ કંઈક બીજી જ હતી તો મિત્રો આ હતી આજની વાર્તા જ્યાં એક ગરીબ છોકરો જે ગરીબ ખેડૂત પરિવારથી હતો તે મહેનત કરીને કલેક્ટર બની જાય છે અને એક સરકારી અધિકારીનો દીકરો એક સાચો અને કાબેલ શિક્ષક બની જાય છે અને બધાનું ભવિષ્ય ઉજ્જવળ કરે છે તમે બંને મિત્ર વિશે શું કહેવા માગો છો રઘુવીર વિશે તમે શું વિચારો છો કલેક્ટર વિનય વિશે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો વાર્તા ગમી હોય તો લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો